નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા ગામે રહેતા અને અવારનવાર ઓબીસી સમાજ તેમજ અન્ય સમાજો વિશે પોતાની વ્યાસપીઠ ઉપરથી પોતાના કાર્યક્રમો દરમિયાન વિવાદાસ્પદ અને વાંધાજનક ટિપ્પણીઓ કરી અને અવારનવાર સમાજો વચ્ચે વિવાદ સર્જી અને સતત ચર્ચામાં રહેતા રાજુગીરી ગોસ્વામી સામે આજે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન તેમજ સાવરકુંડલા નાયબ પોલીસ અધિક્ષક સમક્ષ સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજે રેલી સ્વરૂપે જઈ અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. અવારનવાર પોતાના બકબોલ દ્વારા સમાજમાં વર્ગ વિગ્રહ કરી અને સમાજને અન્ય સમાજને નીચો દેખાડી અને પોતાનું કદ વધારવા માટે આવા અવારનવાર વિવાદો કરવા માટે જાણીતા આ કહેવાતા કથાકાર રાજુગીરી ગોસ્વામી સામે આજરોજ ફરી એક વખત વિવાદાસ્પદ ટિપ્પણી કરવાના આરોપસર સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માંગણી સાથેનું આવેદનપત્ર આજરોજ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન અને સાવરકુંડલાના નાયબ પોલીસ અધિક્ષકની કચેરીમાં આપવામાં આવેલ હતું. કચ્છ ખાતે યોજાયેલા એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન રાજુગીરી ગોસ્વામીએ એવું એવું વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું કે બ્રહ્મ બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે છે. આવું વિવાદાસ્પદ નિવેદન કરી અને સમગ્ર બ્રહ્મ સમાજની લાગણી દુભાવનાર આ કહેવાતા રાજુગીરી ગોસ્વામીનો અગાઉ પણ આવા અનેક કાંડ અને કામો થઈ રહ્યા છે. સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં કોઈની દીકરીને પોતાના આશ્રમમાં ગોંધી રાખવા અને તેનું શોષણ કરવાની પણ ફરિયાદ સાવરકુંડલામાં થયેલ છે. આરોપી જાહેર મંચ પરથી વારંવાર કોઈપણ જ્ઞાતિ વિશે ખરાબ અને અપમાનજનક અને ઉશ્કેરણીજનક શબ્દો પ્રયોગ કરતા રહ્યા છે. આરોપી દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજનું અપમાન કરવા અને ધાર્મિક માન્યતાઓને ઠેસ પહોંચાડવા અને ધાર્મિક લાગણીઓને દુભાવવાના હેતુથી ઉચ્ચારણ કરવા બદલ તેમની વિરુદ્ધ તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ કરી કાનૂની રાહે કાર્યવાહી કરવાની માંગ આજરોજ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજુ રાજુગીરી ગોસ્વામી દવા દ્વારા અવારનવાર આવા વિવાદાસ્પદ નિવેદનો કરી અને સમાજમાં વર્ગ વિગ્રહ થાય તે પ્રકારના કૃત્યો તે કરી રહ્યા હોય ત્યારે ધાર્મિક કાર્યક્રમોની અંદર આવા કહેવાતા કથાકાર વિરુદ્ધ હવે જો પોલીસ તંત્ર કે વહીવટીતંત્ર યોગ્ય પગલાં નહીં ભરે તો આવા કહેવાતા કથાકારો સમાજને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડશે, તે પણ એક હવે સનાતન સત્ય છે. ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આ સમગ્ર બાબતે આજરોજ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન અને સાવરકુંડલા નાયબ પોલીસ અધિક્ષક સમક્ષ રજૂઆત કરી અને આ કહેવાતા કથાકાર રાજુગીરી ગોસ્વામી સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવેલ છે. Bureau report, Savarkundla Raftaar.